અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે. થોડાક દિવસ પહેલા ગોમતીપુર વિસ્તારમાં સવારના 5 વાગ્યાની આસપાસ મહેશ રબારી નામના યુવક પર 4થી 5 જેટલા શખ્સો આડેધડ છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનામાં ગંભીર હાલતમાં મહેશ રબારી શારદાબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા અને આજે તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનામાં જે મૃતકના પરિવારજનો છે તેમના ગંભીર આરોપ સામે આવ્યા છે, જેમાં આરોપીઓ દારૂના ધંધા સાથે સંકળાયેલા છે. મહેશભાઈ રબારી દારૂના ધંધાનો વિરોધ કરતા હતા અને દારૂનો ધંધો બંધ કરવા માટે તેઓ અવારનવાર વચ્ચે પડતા હતા. તેના કારણે અગાઉની પણ અદાવત આરોપીઓ દ્વારા રાખવામાં આવી હતી, જેમાં ઝઘડો કોઈ અન્યનો હતો અને મહેશભાઈની ફરિયાદીએ મદદ માંગતા મહેશભાઈ વચ્ચે પડ્યા હતા ને તેના જ કારણે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને તેઓએ આડેધડ છરીના ઘા ઝીંક્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે થોડાક દિવસ પહેલા હત્યાના પ્રયાસ અંગેનો ગુનો આરોપીઓ સામે નોંધાયો હતો અને હવે આ મામલે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. તેના મામલે શું કહી રહ્યા છે મહેશ રબારીના પરિવારજનો, તે સાંભળો.
આપનું નામ?
ઘટના બની હતી અને શું માંગણી સાથે તમે અહીંયા રજૂઆત કરવા આવ્યા?
સુમનબેન,
બોલો.
બેન, સર, શું ઘટના બની હતી? વિવાદ છે, કેમ માલધારી સમાજ આજે પોલીસ સ્ટેશન બહાર?
ઘટનામાં એવું છે કે ભાઈ, 4 એક દિવસ પહેલાં અહીંયા એક બનાવ બન્યો કે અહીંયા કોઈ દારૂનો ધંધો કંઈક કોઈ કરે છે. ત્યાં આગળ અમારે એક સમાજ સેવક ગૌ રક્ષક અહીંયા રહે છે, તો એનો કે આ દારૂના ધંધા બાબતે કંઈક વિરોધ કરતો હતો એક છોકરો, એના બાબતે તો એમનું આ ઘર્ષણ ચાલ્યા કરતું હતું. તો એ બાબતે એ છોકરાના વિરોધમાં લઈ અને અહીંયા લગભગ 4 એક દિવસ પહેલાં એનું હથિયારો વડે 18 ઘા મારવામાં આવ્યા કે જે દારૂનો ધંધો કરે છે એ લોકોના વિરુદ્ધ, અને એના મર્ડર કરવામાં આવ્યું. તાત્કાલિક ત્યાંથી દોડીને અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા એક બે જણા બીજા, તો પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું કે ભાઈ, અહીંયા સ્ટાફ પૂરતો નથી. સ્ટાફ પૂરતો નથી તો માનવતા તો છે ને, તો ત્યાં આગળ પહોંચવું છે ને બે ચાર જણા જે બી હોઈએ. તો ત્યાં જતાં જતાં છોકરાનું મર્ડર થઈ ગયું ને એના કરતાં વિશેષ આક્રોશ એ વાતનો છે કે મર્ડર કરી અને યુપીમાં ના બને એવું અહીંયા ગુજરાતની અંદર મર્ડર કરીને એના પર કૂદવું, કૂદીને આખું બતાવવું, એટલો બધો ભયાનક ફેલાવો કે ભાઈ, આ વિસ્તારની અંદર અહીંયા અમે કરીએ છીએ ને કરવાના, કોઈ અમારું કોઈ બગાડી લેતું નહીં. એટલે જે વિરોધ કરે એનું આ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામે તમને તો એટલા સુધી જ જાણવામાં આવ્યું છે કે ભાઈ, શેફર કોઈ કરીને છે, શેફર મકરાણી કરીને પોલીસવાળો છે, જે પહેલાં અહીંયા હતો, અહીંયા નોકરી કરતો હતો, અત્યારે ક્રાઇમમાં છે. એ જ વસ્તુ દારૂનો ધંધો અહીંયા કરાવે છે. ભાઈ, અમને અહીંથી જે જાણવા મળ્યું, આ વિસ્તારનો વિસ્તાર બોલે છે, અમે નથી બોલતા, પણ એ પોલીસ તો તપાસ કરવાનું છે. એટલે અમારી માગણી, તમે કહેવા માગો છો અમારી માગણી શું છે, તો અમારી માગણી ગુજરાતના દરેક યુવાનો માટે જે બનાવ બને છે જેના ઉપર, આ રબારી સમાજના દીકરા માટે નહીં પણ દરેક સાથે જે જે લોકો સાથે બનાવ બને છે, આ મર્ડર કેસ કે જાહેરમાં મારવામાં, કે ભાઈ આ જે બી આપણા હોમ મિનિસ્ટર કહેતા હોય છે કે ભાઈ ચમરબંધીમાં છોડવામાં નહીં આવે, તો અમારી માગણી એક જ છે કે ભાઈ, સૌ પહેલાં તો મર્ડર કેસ દાખલ કરવામાં આવે. મર્ડર થયું છે જાહેર છે, 4 દિવસ પહેલાં દારૂ પકડાય છે તો એને પકડવામાં નથી આવતા અને પાછો 4 દિવસ પછી મર્ડર થાય છે એટલે એ લોકોને પકડવા દોડે છે પોલીસ. એટલે અમારી માગણી પહેલાં તો સૌ પહેલાં તો મર્ડર થયું છે, મર્ડર દાખલ થાય.
બીજું કે ભાઈ તાત્કાલિક હોસ્પિટલમાં ચાલવામાં આવે, કેસ ચાલવામાં આવે. ત્રીજી માગણી કે જે આ પોલીસવાળો જે છે દારૂનો ધંધો જોડે રહીને કરાવે છે એ અમે ઓળખતા નથી, પોલીસ તપાસ કરીને એને સસ્પેન્ડ કરવામાં આવે. અને ત્રીજી વાત કે ભાઈ તાત્કાલિક જે યુપીની અંદર જે યોગીજી જે આવા ગુનેગારો જે આવા વિસ્તારની અંદર જે આ ધંધો કરે છે અને એ લોકો જો આવી આતંક ફેલાવતા હોય તો એવા લોકોના જે કે મકાન આવતા હોય, કાયદેસરમાં આવતા હોય કે ના આવતા હોય, ખોટી કમાણી હોય એ પાડવામાં અમારી માગણી છે. અત્યારે હાલ લોકો સિવિલ છે બધા સમાજના, અમે લોકો અમારી માગણી સ્વીકારવા માટે 500 લોકો સાથે અમે આવ્યા છીએ. ડીસીપી, એસપી જે બી અમારી રજૂઆત સાંભળશે તો ઠીક છે, નહીં સાંભળે તો અમારું જે થતું છે, જે આંદોલન થતું છે, જે થતું છે ગાંધીનગર જવાનું થશે કે જે કરવાનું થશે એ અમે કરવા તૈયાર છીએ બધી રીતે.
રમેશભાઈ, તમારી પોલીસ અધિકારી જોડે કઈ વાતચીત થઈ છે જે તમારી માંગણીઓ છે એને લઈને?
ના, હજુ અમે મળવાના છીએ, સાહેબ હાજર નથી, આવે છે. અમારી માગણી સ્વીકારવામાં ના આવે તો જ અમારે બાકી આ રીતે સાથે મળી અને એ લોકો કહેશે અમે સાંભળશું, બાકી અમને નહીં ગમે અને અમારી માગણી નહીં સ્વીકારવા તો જ અમે આંદોલનની વાત કરીશું.
રમેશભાઈ, ખાસ કરીને એમને કોલ કરીને ત્યાં બોલાવ્યા હતા, જૂની અંગત અદાવત હતી કે કેમ?
નહીં, કોઈ અમદાવાદ નહીં, કોઈ અંગત અદાવત નહીં. આ ભાઈ ગૌ સેવક છે, આ દારૂનો ધંધો ચાલતો હતો અને એ પોતે ભક્તિશાળી એટલે કોઈ માતાજીનો ભુવાજી કે રીતે છે આ વ્યક્તિ, ભુવાજી છે, એટલે આ દારૂના ધંધાથી નફરત હતી.
ભુવાજી છે.
એટલે એ લોકો કે ભાઈ અહીંથી અવર જવર તમારે મહેરબાની કે પીન જવું ન, પબ્લિક અહીં મારા ત્યાં આવતી હોય છે, જાહેર ત્યાં આગળ આવતી હોય એટલે તમારે આવું ન, એટલે વારંવાર આ વિરોધ કરવાનો છે. દારૂવાળાને તો શું હોય, કોઈ વિરોધ ન કરે, કોઈ અરજી ન કરે, અને એ લોકો પોલીસના ક્યાંક ના ક્યાંક, હું બધી પોલીસ પર આરોપ નથી નાખતો, પણ લગભગ પોલીસના ત્યાં સપોર્ટ હોય તો જ આવું બને, બાકી કોઈની માઈ દૂધ નહીં પાયું આ ગુજરાતની અંદર કે ભાઈ આવી મોટી મોટી આપણા હોમ મિનિસ્ટર વાતો કરતા હોય અને જાહેરમાં મર્ડર કરી અને એના પર કૂદવું એટલે આ કોઈના બાપનું રાજ છે આ?
6 મહિના પહેલા.
જે રીતે ઘટના બની છે, હત્યાનો બનાવ બન્યો છે, પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરના અંતરમાં વિસ્તારમાં બનાવ બન્યો છે, કઈ રીતે આખી ઘટનાને જોઈ રહ્યા છો? મહેશભાઈ રબારી નામના યુવાનનું મોત થયું.
આજે હું છેલ્લા 3 દિવસથી અહીંયા છું. મહેશભાઈ અમારા સમાજના સેવક બી છે, માતાજીના ભુવા બી છે, બરાબર. 2-3 દિવસ પહેલાં અહીંયાના અસામાજિક તત્વોએ, જે દારૂના બુટલેગર કહેવાય, એ લોકોએ મહેશભાઈને છેતરીને મારેલા છે. અને આ આરોપીએ પહેલાં પણ આવી અહીંયા આગળ બનાવ બને એ રીતે પ્રવૃત્તિ કરેલી છે. નાસ્તાની લારીવાળા હતા એની ઉપર બી હુમલો કરેલો છે આ આરોપીએ. એટલે અમારી એવી માંગણી છે કે 307 તો સાહેબે દાખલ કરી, મર્ડરનો ગુનો 302 બી દાખલ કર્યો, એની સાથે સાથે બીએનએસ 120 પણ દાખલ થાય. આ એક કાવતરું કહેવાય અને આની અંદર એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલનું નામ સામે આવે છે.
તો જબીનભાઈ, આજે આખો ઘટનાક્રમ બન્યો તેમાં કહેવાય રહ્યું છે કે મહેશભાઈ જે દારૂના દૂષણ સામે લડત ચલાવતા હતા, તો શું આની કોઈ અદાવત આરોપીઓ સામે હોઈ શકે? કેમ કે આરોપીઓ પર આવા આરોપ છે કે તો દારૂનો ધંધો અહીંયા કરતા હતા.
આરોપી અહીંયા દારૂનો ધંધો કરતા હતા, એમને ઘરથી થોડાક જ નજીક, અને એમના ત્યાં આગળ માતાજીના સેવકોને બધા આવતા હતા. એમને રજૂઆત કરી હશે કે ભાઈ અહીંયા આગળ અમારા ઘરે આવી રીતના પબ્લિક આવે છે, માતાજીના સેવકો, તમે આ વસ્તુ ના કરશો, બરાબર? એની બી અંગત અદાવત હોઈ શકે છે આની અંદર.
તો હવે આ આગળ શું પ્લાનિંગ છે?
આગળ અમારી એવી માંગણી છે કે આ આરોપીને 302 મુજબ અને 100 બીએનએસ 120 મુજબ કડકમાં કડક સજા થાય, બરાબર? આજીવન કેદ થાય એવી અધિકારીઓ સજા કરે. અને બીજી વસ્તુ કે આ આરોપીના પહેલાં પણ આવી ઘટનાઓ બનાવ બનેલા છે અમદાવાદમાં, ગુજરાતમાં, એ આરોપીના બી મકાન તૂટેલા છે અને આ આરોપી જ કહેવાય, આના બી મકાન તૂટવા જોઈએ એવી અમારી માંગણી છે.
કાયદો વ્યવસ્થાનો એક મૂળ પ્રશ્ન, અમદાવાદમાં જ્યારે 50 મીટરના રેન્જમાં આવી ક્રૂરતાપૂર્વક હત્યા થાય તો કઈ રીતે શહેરીજનોની સેફટી આપ જોઈ રહ્યા છો ને ખાસ કરીને ગોમતીપુર વિસ્તારમાં ઘટના બની છે?
પોલીસ સ્ટેશનથી માત્ર ને માત્ર 50 મીટરના અંતરે આ બનાવ બને એટલે શરમજનક બાબત કહેવાય. આપણા ગુજરાતના ગૃહમંત્રી એવા કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તમારો કાયદો ક્યાં દેખાઈ રહ્યો છે? આ લુખા તત્વો તો કાયદાની મજાક ઉડાવી રહ્યા છે, મજાક. એટલે ગૃહમંત્રીને પણ આની ઉપર ધ્યાન દોરવું પડશે. પોલીસ માત્ર ને માત્ર સર્કસ ગાર્ડ છે, એને પૂરી દેશે એની ઉપર નહીં, આની ઉપર કડકમાં કડક સજા થવી.
મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.